આમ તો તમને ટેમ્પો હલાય ને એટલે પેલી મારી દલાલી તમારે આલી દેવી પડે. તો મેં તમને બાસી મેલી યાર, એ વાતના 10 દાડા થઈ ગયા. અરે વાપરો, આ કોઈ મારે એકલા પૈસા નહીં લેવાના, એમાંથી 1000 રૂપિયા મારે હાડા આલવાના છે. એવું ના ચાલે, અમારે બે ભાગવો ધંધો છે. એ તમે દલાલી પોકારો, ચોખ્ખું કહું છું કે ટેમ્પન ચાવી લઈ લે બજાર વચ્ચે. હા રેડો, હોજે આવું છું હું. હા
કોણ છે
તો મોકલો.
આ મારા હારાન? તમને હું શું કહું છું, ગમે તે થાય પણ જો પોત પછી વધારે મારા ભાઈને આલજો. પણ હમુર તો કોઈ આમ બનાવવાના ધંધા માંથી કાઢવાની વાત કરે ને તો પછી હું તમને જોઈ લે, યાદ રાખજો.
ડોશી તને ખબર છે, ગમે તેવું સાધન વેચાવું, ગમે તેવું સાધન, તો હું ને તારો ભાઈ એટલે મારો હાળો બે જણા અમે વેચીને જ લઈએ.
ધંધો હોતા એ તો વાત સાચી. તમે તાર હું તો ગમે એવો ધંધો કરો ભેગું, આ દલાલીના ધંધા જલ્યા છે તે વળી કજ્જા બજ્જા કરો ને હું તો એમ કહું છું, સુખ શાંતિ કરો તમ તાર.
રવાનું ડોશી, એ તો રવાનું તો દલાલીમાં છે ને માથાકૂટ તો રવાની, પણ કોઈ દારો મી રૂપિયો વધારે નહીં લીધો તાર ભાઈનાથી.
ઓહો ની નહીં, મારે મારા ભાઈના ચાર સોડીઓ શું વળી તે ભગવાન એને કાલ આલશે.
તાને ના એ મજૂરી કરે છે
અને સોડિયારું ઘર હું ના જોવા ઘરમાં હે પોત પછી વધારે આલવાના તમારે કહી દો.
એ ઘરાક
જુઓ
કશો વાંધો નહીં, આપણો શું એવું છે કે હા મેં 25 રૂપિયા વધારે લઈ જાય તો મને એવું ફરક પડશે કે.
તાણ એ તો સજ ને.
ઓહો આવો બુધાજી આવો.
આવો આવો
હા બેહો
હો
ના બુન
ના, એ વળી તમને ખબર છે કે ખાટલો ઝાલ્યો છે તે ટીબી થઈ છે તે લે આ તમારા બુંદે વળી પેલી ફુદેર મેકલાઈ છે કે પેલો ફોજ જો કરવાના આ કરવા છે કે ફુદેર લઈ જજો, લઈ જજો જે વેણી
બેસજો. પહોંચજો. ઓહો આ બાદ બેહો.
શું છે કયો?
હા હા, હું કરે લાલ્યા કરીએ છીએ બધા.
ના ના, બરોબર છે.
હા તારે
હેડ્યું જાય ધંધા પાણીમાં તો, પણ એટલે જ આવ્યો છું પાછો.
હા
નકર તમારે બુન તો વળી કે તમે છે ને સોમાના જોતો દોડ દોડ કરશો નહીં, ઈવોને કોમ ધંધા હોય તાણ.
ના ના હોકા આયા તા શું વરસાદ બરસાદ પછી
વરસાદમાં તો માપનું માપનું હેડ્યું છે, પણ છોટા છોટા પડે જ હોય છે.
અમારે વખત કાતરા પડી ગયા છે એટલે હાલ તો આમ ઠેકવાનું એવું વરસાદનું છે.
તમારે બુનને ત્યાં લઈ ગયો તો પણ હારું કોઈ રિપોર્ટર કોઈ પકડાતું જ નહીં.
ભુવા પાર કે ડોક્ટર પાર?
ના, ડોક્ટર પાસે લઈ ગયો તો
મેહુલભાઈ નાઈ
બધા લઈ ગયો છું હું તો, જોન તો લઈ ગયો, રિપોર્ટ કાઢે છે ને તે શિખર રિપોર્ટ કોરો કટ કાગળ જ હોય.
એમાં બુધાઈ માર બુન રહ્યો ને એ ઠેઠથી ઓનું શરીર એવું જ છે યાર. હા એનાથી મોટો હું શું મને ખબર નહીં હોય.
હમ હોપરો
ઠેઠથી ઓમાં થયું તું છે એવું. અમારા બાપો હતા ને, તમને ચોખ્ખું કહું છું, અમારા બાપો પેલા કેરોસીનના બાટલા ભરીને મૂકતા.
ઓ બતાવી કીધું તારીએ. હા, હું સમજી.
તે માર બુન પી ગયેલો હતો એ વખત.
લ્યો
હોપરો સન સાધન લેવું છે એટલે આવ્યો છું. કીધું મારે તમારે જેવું બીજું કોઈક બતાવી ના કરે, તમે આ કરો છો તો સેકન્ડમાં ટ્રેક્ટર લેવું છે.
ના ના સાધન તો ટ્રેક્ટર લેવું છે.
હા હા, માપનું ને હારું ટ્રેક્ટરનું કોક મને કરી આલો.
એ વાત તો સાચી, પણ રવા દો કે હમણાં ટ્રેક્ટર ને બેક્ટર આ બુન ને બુન મોદો છે ને બધી જફા કર્યા વગર.
લઈ આલો કીવો ને ધંધો હેડે તે બાપરણ.
મારા છે ને હ ગામમાં ટ્રેક્ટર ઓછો છે, બરાબર, અને જમીન છે ને હ તો રોકડું હેડ્યું જાય, મારા હેડ્યું જાય, તમારા બુનની પર ચિંતા કોઈ કરાય જેવી છે જ નહીં. ઈવન દવા ચાલુ જ છે.
તાણા પોચ પછી હોય તો દવા
લેવું હોય પછી માપનું લ્યો, કોઈ એવું બધું હાઈ ફાઈ નહીં લેવું, તઈને આસપાસનું લ્યો.
સેકન્ડ.
ના ના, એટલે સેકન્ડમાં તમે બતાવો, તમે તમારા હારો બે કરો છો, બધા ઘરના ઘરના છે, તે બે જણા ગમે તે કરીને મને ટ્રેક્ટર હારું લઈ આવો.
તમે તાર ચિંતા કરશો ને, સારું નજરમાં ટ્રેક્ટર આવશે ને, બરોબર, એ દાડા હું ફોન કરું, તમારે આવી જવાનું, બરોબર?
કશું વાંધો નહીં, પણ હમાસર પાકા આલજો.
સસ્તામાં સસ્તું ને હારામાં હારું.
હા,
તાને મારે બુંડ લઈ આવવાનું છે એટલે કોઈ કમ લઈ આલું હું તાને?
એમ કહું છું હું, કારણ કે બીજો લઈ આલે કળાપો પકડાવ, મારું કરવાનું.
ના, મારા ધ્યાનમાં જ રાખી આ વાત. જેવું મને મગજમાં બેઠું ને એવું ઉપર લેવાનું હફ દે.
એવું પેલી કહેતી હતી તે તમારી બુન કહેતી હતી ઘાઘરા લાવી છે બે, તે આવજો તે લઈ જો.
એવું
ઓ ઘાઘરા શીવડાયા છે.
હમણાં ખબર કાઢવા આવવાની તો મેં કીધું મારે હે ને તે મણિપુરની ખબર કાઢવા જવું છે, પણ આ વાળી કઈ જીએસસી જીએસસી મને રહી ગયું.
પણ નરવો જો કે હમણાંથી આ પાછી સીઝન ચાલુ થાય ને એટલે મારા ટેમ્પાની દલાલી, ટ્રેક્ટરની, બાઈક.
એ તો તને ભાઈ ભોજૈયો હોય તો ખબર કાઢી હે, આપણે જવું પડે ગમે એવી નવરાઈ લઈને.
વચમાં આવે તો તમારે બાજુ ડાલો લેવાય, બાજુ હીરપુરા હીરપુરા.
તે ફોન ના કરીએ, ખાવાનું બની દો ભગત તમે ફોન કરતા નહીં. હોભળો, હારું હોભળો, હું તમારી બુન એકલી છે, પેલો છોકરો બધો તમારો મોનો ને હાર્યો છે, બરાબર?
હાર કર ખાઈ જ જાવ તાન.
હા ના ખાવાને હું કહેવા જ આવ્યો તો, પણ મને હમાસર પાક્કા આલજો, ટ્રેક્ટર લાવવાનું છે આ કહી
તે ના હોય તો રોટલા કરી દઉં હે.
241 લઈએ, બરોબર?
તે તાર જે તમે લઈ આલો એ ખરું હો. હાર આવજો.
હા, હેડો, વાંધો નહીં, હેડો. ડોશી
કરી આલો કયું અને બુન મોદસ દવાઓ બવાનું બધું હેડ્યું જાય, ધંધો હેડ.
વાત સાચી ડોશી, ટ્રેક્ટર લાવી આલું ના નહીં, પણ મગજમાં આબુ તો જોવો કે પછી ઓ ભંગાર લાઈન આલી દઈએ થોડું ચાલે.
શાંતિ શાંતિ કામ કરો, પણ આપણે સારું કામ કરવાનું છે. ચા બા પીધો કે? હા, ચા પીવાનો, આપણો નાસ્તો મગાવો, નાસ્તો કરો, પણ કોમ જબરજસ્ત કરો. હા, ના જોવું પડે. કોક આવે તો વિચાર કરનારો છોકરા કોમ કર્યું ભાઈ. હા, અને ઘરના ઓહો, હા.
હાય હાય, તમાર શિખર એક કોરી ડબલું લાગતું નહીં તે સ્પેશિયલ આપવું પડ્યું, બોલો.
પણ હું ડબલું લાગા તો ખાસા દાડે કારીગરો આયા છે કે હું તો પહાણ ને પહાણ છું. માર તો ભત્રીજા છે પાછા, અને ફોન પીણું પડ્યો છે પાછો.
પણ સારસિંગ તો કરો, શી ચોપ આવે છે
અમે ચાર્જિંગ જ ભઈ ગયું, ભઈ ગયું છે ચાર્જિંગ કે આમનું.
તમાર પાસે. આવું ને આવું કરશો તો હું કરો? ફોન કમ્પ્લીટ જોવો તો જિંદગીમાં.
શું કર્યું? આવ્યું કે નહીં આવ્યું?
આ અબ્બામ તો હાલ તો કોઈ ગરાક નહીં, પણ મારા બનેવી રે ને બુધોજી એ વન ટ્રેક્ટર લેવું છે, સારું મેળ આવે તો.
ઓહો ઓહો, ઈવન ટ્રેક્ટર લેવું છે?
ઓહો,
હા, તે કે જોઈએ જો ખારું હોય તો કે તમારા માટે તો હું તમે હગત છો કે?
ના, એ તો મેં કીધેલું જ છે વન કે શોખ મગજમાં સારું બેસે ને તો લઈ લેવું, કારણ કે આપણે શું લેવું ખાવું છે એમાં તાણે.
હા હા હા. અને ભાઈ આપણે હગવાનું શું કરે, કશું લેવું પડે. હા, તમારા બનેવી અને તમે મારા બનેવી.
હા તે
હા, ઓછું તો શેઠ અફળાઈ આવી ગયું છે, શેઠ અફળાઈ આવી ગયું છે.
કેટલે પહોંચ્યું કોમ? હા,
સાંજના મતું તો તમારે તાપ તાપ થઈ ગયા.
ચાલે કે એવું?
હવ હવ ચાલન.
બસ ચાલ.
તાન.
જો કારીગરો બાપડો મોએ તાપ તાપ થઈ ગયા છે, વરસાદ આવે છે તો કેટલું લોબુ છે.
ના, સારું કર્યું.
થઈ જ ના આપણો તો ખર્ચો થઈ રહ્યું છે.
ઓય કબાટ મેલાવાનું હતું યાર, મેં નતું કીધું
કબાટ મેલાવાનું છે પણ પેલું પથ્થર વાળું મેલાવવું છે, પથ્થર વાળું તાણ.
એવું? આ બાજ રહોડું બરોબર છે.
હા, અને આ તો આપણા બે જણા આ તો દલાલીનું કામ કરીએ છીએ કે એટલે તક ભાઈ આવું બધું ઘર કરવું એટલે કોઈ રમત ના ખેલ.
તાન અત્યારે મજૂરી કરીને તો કશું નહીં થતું, પણ આ તો દલાલીનું ને બધું ખેતીનું થોડું ભેગું હેડી જાય.
હમ
હે
આ તો વળી પોત દઉં આમથી આમ ગયું પછી આમથી આમ વળી ઘર થઈ જાય તમનો ગાઢ.
તાન ચલો આ બાયણા નીકળી દઈએ.
હા હા, આ બધા આ હટ.
હેલો બ્રો ગોડાજી, મારે પાછું બનેવી ટ્રેક્ટર લેવાનું છે ને, એ તમે થોડું સારું હોય તો ધ્યાનમાં રાખજો પાછા, બરોબર?
હા હા, કશો વાંધો નહીં, એ તો હું ખરા ને સારું હોય ને તો હું તમને ફોન કરીને તાત્કાલિક બોલાય.
એટલે તમે ફટાફટ છે ને બપોરે આવો, આપણે પેલા ટેમ્પાના પૈસા લઈ આવીએ.
હા,
આ છોડવાનો નહીં, ગમે તે કરીને પૈસા લઈ લઈએ કે તો ટેમ્પાની ચાવી લઈ લઈએ આજ જ.
આજ જવાનું છે?
હો લેડો,
કશો વાંધો નહીં જી. ના હાલા તો પછી ચાવી આલી દે.
હાર હું જઉં હો.
હા હા, સુન જો અને ફોન કરજો પછી.
હા હા હા.
તાને હું મારા તો બંને પાછા છો જેવા તેવા છે અને હું એ કોઈ જેવો તેવો થોડો છું. ના હું બધું બરોબર છે વાલજી, બરોબર, પણ તમારે મેં જે કિંમત કીધી ને એ કિંમત મળી જાય, બીજું હું જોવે.
ગોડભાઈ ગોરો થઈ ગયા ગોરો યાર.
હા
અને હોભળો, આગુ પાછું કોક કરો, શેમ કહો મોડલ ઊંચું છે બરોબર, મને પોહાય ના,
ભાઈ વાલજી બોલ્યા પછી હું બીજું બોલું નહીં, બરોબર? અને તમે મારું તો બરોબર, મારા હગાનું તો રાખો યાર, એમ કેવું છે.
મને પોહાવ તો જો કે ભાઈ તાણે
શેમ ના પોહાય, શેમ ના પોહાય એમ કહેજો મને.
હગોમ પણ હ બધા હગા જ ના.
તાણે યાર મારા હગા છે, હજી મારા કોઈક બીજાને હાલવાનું હોય તો બરોબર છે, એમ કેવું છે. તાણે હા, એમાં આગુ પાછું નહીં થાય, બરોબર છે.
આટલું ખાલું આગુ પાછું કરો.
હું કોઈ ખોટું છે કે હડો.
સારું હેડો ને, જોવા તો મળશે કા ભાઈ તાર જોવા મળે ને મારો ઘોડો એટલે ચિંતા થઈ.
હા હા, મળશે મળશે ને, તો તારે ગમે જાણે જોવું હોય. હા હા, મળશે મળશે મળશે, ચિંતા કરજો.
હે કેમ કે
અને એ કીધું ને કે મને એક રૂપિયા હું આગો પાછો નહીં કરું ભાઈ, તમારી કિંમત મળી જાય.
હારું હેડો, તમારી શરમ તાણ. હા, તમારી શરમ વેઠું, બાકી બીજું કોઈ નહીં.
હા લે હું જઉં તાને.
હા હેડો. હા
હો હા હા.
ખરેખર એટલો રૂપાળો ઘોડો છે ને મારો. હા વેસવો પડ્યો વેસવો પડ્યો, કશો વાંધો નહીં. હે જોવા તો પડશે કે.
અમે થતું ના હોય તો ખોટી હું કા જફા કરી છે? શાનો બૂમો પાડું છું કે વેસી માર વેસી માર.
પણ મેં તમને ટોકર લાવવાનું કીધું છે તો હજી ટોકર લાવતા આમ તો આમ તપતું હોય ને એમ કરશે. ટોકર લાવવાનું કીધું ને મેં તો આખી ગાય વેચવાની વાત કરી દીધી.
મને એ બધું કોમ નહીં બતાવવાનું, બે હીરવ છું કોઈ વાત કરે છે તે.
પણ તમને તો મેં સોણ ભરવાનું કીધું છે, હું સોણ ભરું છું ઈકનથી ટોકનથી ટોકર લઈને આટલા હાલવાનું કીધું છે.
વેલો વેલો દારૂ ના બગાડ, અત્યારે કોકનો ધંધે જવાનું હોય ને.
દાડો તમે મારો બગાડો છો. તમારે વેકવું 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 પછી પાલી રાજો હમુરદા મોઢા મોકળે ગાલીને બેહરાવાનું.
અલી નહીં પૈસા પૈસા નહીં લાવતો, 12 મહિનાનું અટાનું લાઈન નહીં મેલ દીધું ઘરમાં, બંધ થઈ જા.
તે અટાણું લાયા તે એ તો પોત પછી આ ઢોર ને ડોકર હાચવીએ તો કોક બાળીએ કરો હમુરદું પછી તાજા કૂટવાના ઘેર બેઠે બેઠે નવરો નવરો
કશું લેવાનું નહીં. આમ અત્યારે દૂધ વાળા ડેરી વાળા ફેટ નહીં પાડતા, મારા બધી જફા કરી છે તાને.
તો થાય કે ઘેર ઘેર દૂધ ખાવા ના થાય.
આવો
આવો આવો.
આ જો આર્ય નાર્ય હેડ્યું ને હા, તો લક્ષ્મી આવી ગયેલી પગા છે પાછી વળી જાય. કંકા ના હારો ગરમો.
વાપરો કે હું શું કઉ છું કે કીધું આ ગાય છે ને વેચી માર, ખોટું થાય ને યાર, આપણે હું કા રાખવી છે?
પણ
પણ એ રાખતો હોય તો રાખવા જો કે મજૂરી કરતો હોય તમારે બધું છો.
તાણ અને હજી જમાઈ મી હજી તો ખાલી પેલું ટોકર લાવવાનું કીધું છે ને એમાં તો તમે જુઓ તો ગાય વેકવા ઉપર આવી જાય. લ્યો
સામે લે જફા કરે ને વધારાની
ભાઈ રાખ રાખ બોલો, તમે શાંતિ રાખો બધું તો હું કહું ખબર છે, નહીં પીવો ચા. આ તો ઘેર જો ઘેર કોઈ નતું કે એટલે
સામેલ છે.
ચા મેલું ઘેર આવો હો.
કશું હતું નહીં. ના પણ ના મેલ તો અમારે જવું છે હાલ ના હાલ. તઈ ચા આવવા દો.
શું જવું?
આ ટ્રેક્ટર ગોડાજીને તો મને અસલ લઈ આલ્યું છો, અસલ ગોળ કેવું ના પડે, ઘોડું ખતરનાક છે,
ટ્રેક્ટર સારું, ટ્રેક્ટર તો જોવું ના પડે. ગોડોજી લઈ આલે, હું લઈ આલું, એમાં તો કોઈ ફરક ના પડે તાને.
કોઈ ફરક નહીં. તમે કીધું એટલે વાત આવી છે પટી જાય. પણ ગોળાના એટલા પૈસા આપણે ખર્ચ્યા છીએ ને, હા, પણ ના મને પાટલું આલ્યું છે, ના મને ટોલપ ભરાવાની પીન આલી છે કે કલ્ટી ભરાવાની પેલી જેની જેની પીનો નહીં આવી એવું ટ્રેક્ટર અંગાથી આવતું આલે કે આલે આલે પણ આલ્યું નહીં મને.
હા હા, ઓહો, આલવું પડે યાર, ગમે તે, પણ એ તો વ્યવહાર છે. ચમ એના અંગાત ટોપલી ના આવે, પાટો આવે, બધું આવે યાર, ચમ ના આવે?
તાન પૈસા આલ્યા છે ને તાન તો હું એટલા આવ્યો છું
જૂનું તો જૂનું, પણ લે આલવું પડે.
આલુ પણ જૂનું જૂનું નવું લેવા જાઉં ને તો 7, 8, 10 હજાર રૂપિયા ગાળવા પડે.
તન વધારે 7-8 હજાર રૂપિયા ખર્ચવા પડે.
એટલે મને કહું છું હેડજો તમે ના આવો તો ગોડાજીને હું શોકન લેવા જાઉં ને એમ કહેવા જાઉં કે તમે હેડો કે આપણે બે જતા આવીએ ને કહેતા આવીએ થોડી આલુ તો લેતા આવીએ.
એને પાછું પેલી તમારે સોપડીએ લેવાની બાકી છે કે જીત?
હા
શું આલી બધું મને યાદ હોય યાર, તાને સોપડી લેવી પડશે આપડે.
તો બધું લઈ
એ નતા કહેતા કે મારે ઠેકવાના પડી છે હોજી ના આલો.
તો સોપડી આલસી જ કે પૈસા આલ્યા છે ને?
આજે સોપડી, ટોપલી, પીલ્યો ને બધું અમારે ગોડ હાલ દીધી ગોડભાઈ તો એ તો ચિંતા નહીં, ગોડાજી ના આલી હોય તો બરોબર.
પણ સોપડી તો ગોડાજી પાન છે. ઓવ ગોડાજી પાન તો હેડો તાણી કણ હેડો.
હેડો. હા
હા ભણી એ લે શા ભણી હેડ્યું છે શા? હું કરું કે અડધા વેચ ભાઈ જા થા. હા હા, ગોળો વેચી મારે ટોલું પડી રહ્યું છે. હા, ખોટું હળી જાય એના કરતા કોઈ ઘરા ગાવ તો વેચી જ મારવું છે. હા, જે આયા એ 80,000 આવું તો સારું. ના ના, સારું, વેચી મારું તો ખોટું હળી જાય. હા ભાઈ, હા હા, ગોળો લઈ જાય માર તો હળી ગયું.
હા, હું વાલજી કે
હા પણ મારા પોકાય એવું નતું ને
ખોટું લઈ જાઓ કે
લાવો કે તે વેચી મારું
ટોલું લઈ જાવ હું તો
ના ના લઈ જો. હોભળ્યું? આ છો તો લેતા જો, ગોળો લાયા તો.
મારા પોકાય એવું નહીં. ગોળાનો હું કલ્ટી ઉપર બધું જે છે સાર બાર કલ્ટી ઉપર ખેંચું છું.
હે
હાવ
તન.
હા, આમ તો
કહેજો થોડું કહેજો.
હા પોબરો, તમે યાર જબરજસ્ત માણસ ને ખરેખર પૈસા ધરાઈને લીધા છે મારા હગા પાહનથી, બરોબર?
હા શેમ હું થયું? હે
ટોપલી નહીં આલી, પેલી પાછળની પિન નહીં આલી, પેલો હુક નહીં આલ્યો. આ બધું માગવા આવવાનું હોય મારે ઘેર?
અમે એટલામાં તો ના આવે બધું ટોપલિંગ બાટલો એ ના આવવાનું, હું તો કઉ છું. હા,
હુક વગર ટોલી શોકન ભરાવાનું, દોયડું બાંધવાનું.
એ તો ભાઈ કિંમત આલી હોય એ પ્રમાણે આવે કા? હે
વાલજી નિયમ છે બરોબર, ટ્રેક્ટર અંગાત હુક તો ફરજિયાત હોય, ટોપલીન હોય, પિન હોય.
અભળો અભળો, આ બધું શરમમાં કાઢ્યું છે ગોળો. એ ગોળો જેવો તેવો નહીં, ગોળો છે.
ગોળો નહીં, રૂપિયા ગણ્યા લે છે 3,20,000 રૂપિયા.
હે
પૈસા ધરીને લઈ ગયા છો ને વાત અવળી કરો છો યાર.
દોઢું બોલશો નહીં હકા. ઓમ પૂછો કેટલા આલ્યા છે તાને?
ચમ 3,20,000 રૂપિયા આલ્યા છે ગોળાના.
હા, તમે વધારે જોડશો નહીં ખબરો તઈને જ આલે છે યાર, ગોળ મોર કરાય છે ને યાર ગોડાઈએ.
હે, અરે હું ગોડાજીને 3,20,000 રૂપિયા ગણીને આલ્યા તો બોલાવો ગોડાજી, શું ના પાડું?
હા, આ વાત ખોટી, આ વાત ખોટી. જાઓ, મન તો 3 લાખ રૂપિયા જ ગોળમોર કરાય છે ગોડાજી.
ઓ
હું તો ખળાઈ ગયો તો ચાલીએ ત્રણ ચાલીએ, પણ એ હોય ખળાયું આટલો કે ના મારે હગન લેવાનું છે યાર. હે, એટલે આ શરમમાં
મેં તો 3,20,000 નેનાજી આલ્યા છે.
હાસુ વાલજી તો મને એટલા લે
માતા શોગન યાર, મારો ગોળા શોગન. હે
ઓહન જો તો 3 ને 20 લીધા હતા.
ના, એ મને ખબર નહીં ભાઈ હો.
બુધાજી ખબર પડી જઈ,
પડી જાય આવા હોય યાર.
ખબર પડી જઈ.
આ તો પેલા આમ થેરાવ હારો આમ થેરાવ ને તો યાર તમારે હાળો છે કે યાર શું છે આવી રીતના હગાના યાર 20,000 રૂપિયા ખાઈ જાય યાર.
હાલ બોલવું નહીં હોય
ગોડાજીને થોડી શરમ આપી જુઓ, તમારે આ બધું નહીં, તમારે મારા તમારા ભરોસે હોભળો યાર, તમે ના ચાલે.
પણ મી વન
જો આપણા સંબંધ બગડે એવું થયું ને, તમારા હગો હારો છે બરાબર, તો એને મારા પૈસા તો યાર 20,000 રૂપિયા ના લેવાય. તમારી બૂન છે યાર, મારા ઘેર ભોણિયો ઘેર શું દૂધે નહીં પીતો સાસ પીવું છે આખો દાડો, તો યાર લેવાય 20,000 રૂપિયા? શરમ આપી જોઈ ના આ વસ્તુનું યાર.
વાત સાચી. મોઢા મેં કીધું તું કે એક રૂપિયો નહીં ખાવાનો, ના એમાં મને હંગાત કરવા નહીં રે, તમને એકલો લઈને જતા રહ્યા છે.
હું મંજાન કીધું હોત ને તો 2,500 રૂપિયા લે, 2,500માં તો મને કમ કચકડા જેવો ગોળો ખોવાડી ના લે.
પણ 20,000 રૂપિયા વસી ખાઈ ગયા. હેડો ઘેરી વાની ખબર તો હેડો.
આવું તો ના હોય યાર. એ તમે યાર છે ને કહી દેજો, નકર પછી મારા મને કે મારા બાપ ગોળો નહીં લેવો, મને મારા 3,20,000 પાછા લ્યો, મારે નહીં જોતું યાર.
આ તો ઓય આયા તે પોલ ખબર પડી જો કે મારા બેટા હગો તઈને હગાના હગાને ક્ષેત્રે બોલો. હાય મગજ કોમ નહીં કરતો, મગજ કોમ હમુંડું. બુધાજીએ વાત કરી આ હગા આવા હોય શિખર હમુંડા શું છે ડોશી? મારા બેટા મારા હગાને જ છેતર્યા.
હું ચાલે છે મોમ કરો હો બાપ.
તને આમ શરમ આવે? તારા ભાઈ ભાઈ તું કરતી હતી ને, તારો ભાઈ છે કે શિખર ભાઈ છે?
એ સુનસા ઉપર આવે ભાઈ ને ભાઈ, એટલે મારા ભાઈ ના જો તો ભાઈ એટલે તમે હશો રમણ બમણ
આમ મેળો તો હમણાં સુનસું પડી જા હમણાં, હાલ હમણાં. આ સુધી ભાગવો ધંધો કર્યો છે અમે બે હોય, કોઈ દાડો એવાનો રૂપિયો બી વધારે નહીં લીધો ને આપણા બુધાજી ટ્રેક્ટર ના લઈ આલ્યું.
તે.
એમાં તારો ભાઈ 20,000 ખાઈ ગયો પછી.
હા,
શરમ આવે, આમ શરમ આવે. મારે કેટલું ભરવાનું બુધાજીનું?
એ ના લે કોઈ હમું,
અલી ના લે નહીં, પેલા વાલજીનું ટ્રેક્ટર લીધું છે. વાલજીએ બધી વાત કરી કે 3 લાખ મને આલ્યા ને ઉપરના 20,000 ખિસ્સામાં ઘાલ્યા. હું ના ખાય? આ આવો વિશ્વાસઘાત કરવાનો
પણ
ને હગાના પૈસા ખવાય ગયો, એટલી બુદ્ધિ નથી શીખર ફરી ગયું શકું.
નહીં લીધા હોય તો એને મને ખબર છે કે
મને ખબર છે લીધા છે તો નહીં લીધા એવું તો કહેતી જ નહીં. આ મિકન તું જઈ હતી હું જતો.
તે તમે જ્યાં
તું ઊભી થા, ઊભી થા કે તું મગજ ખરાબ છે, મારાથી હાથ ઉપરી થા, તું ઊભી થા હાલ નીકળવાનું કરે થી જતી તારા પિયર.
ચોકન જાઓ
તારો ભાઈ જે દાડા વીર લડવાની વાત નહીં તો મારા બુધાજીના પૈસા કાઢા છે, બુનના પૈસા.
લડવા ભાગવા થાય,
જ્યારે તો એ પૈસા પાછા નહીં મૂકું ત્યાર સુધી હોય કે મારા વગર તું ના જોવું.
પણ મને કાઢી મેલો છો?
તારો તું જ જા,
કોઈ હવે નહીં કોઈ જવાનું તે કાઢી મેલો છો ફટફટ.
નીકળવાનું કર, નીકળવાનું કર. જો વધારાનું હાથ ઉપરી જાય પેલા નીકળી જા, મગજ ખરાબ છે પછી મારું. હેડ એ 20,000 રૂપિયા તારા ભાઈને કહેજે મેકી દે હગાના. કઈ આવે તો કાસો ને કાસો ખાઈ જાય કહીએ નહીં, હગા પણ નહીં રાખવું હવે. આવો વિશ્વામેલ એટલે દુરુપયોગ કરવાનો કહીએ.
તારા લીધે બધું થયું છે નાના, તારા લીધે આટલો આટલો ઓનો ઉલ્યો કરે, મારું ઘર ભગાઈ દે. ગમે તે કઈ, હું તને જેટલું હું તાર બનેવીનું કહેતી હતી, મારા ભાઈને પોત પછી વધારે આલજો, આપણા ઘરમાં નહીં આવું તો ચાલશે, પણ તી તો હાથે કરીને બધું મારું બધું વેરવી કેર કરી.
એ પણ મારા બુન ઘરમાં જરૂર હતી કે એટલે હું લીધા હતા મને 20,000 રૂપિયા.
પણ આવું ચો કરવાની જરૂર હતી? એ તે એવું કહીશ મને, તારો ભાઈ રૂપિયા ખાય છે, તારો ભાઈ ઓમ છે, તારો ભાઈ ઓમ છે, મને બધું હનો વેઠાય. હા,
અને એને હું ખરા ને એ તો
ગમે તે કર, મારા પૈસા જો, ગમે તે તું કર, ગમે તે લાય, મારા પૈસા જો, બસ હું વાત નહીં કરવાની. આ તાર ગયા ઘર પણ મારું મને રે રે ના આવતો, મને લાજ આવે છે, ઉપરથી વસ્તી વાતો કર. ગમે તે કરીને ઈવન પૈસા આલ દે તું, ગમે તે કર, ઈવોના પૈસા ઈવોના મોઢા પર નાખી દે ને મને ઓગણાય નહીં બેહવા દે. મારા તો ઘેર સોડિયો પહેરાઈને હારે મોકલીશું. વ્યવહાર વારટમાં વાતો થઈ કે વ્યવહારના કાઢી પેલી કાઢી પેલી.
પણ મને મારા વાત થઈ તો કે હળો હું તો
પણ મારું એમ કેવું સુધી પૈસા માગે હોત તો હા પોતા પછી તને કાઢીને મોલાડો હોત નહીં હાલતી. હા, તું જો તાર જોવું એટલી વખત કાઢી કાઢી નહીં હાલતી તો તાર ચાહુ કરવાની જરૂર હતી? માગે હોય તો તી.
અરે તું ચિંતા કરે તો હું ગમે તો જે ખરા ને પૈસા એ લાવી અને ઈવન હું આલી દે. બે દાડા હા કર, તું તાર રહો બે દાડા હોય કર, અમુક ગમે તો જે પૈસા લાવીને ઈવન હું આલી દઉં છું. હા, અને ઈવન વાત થઈ છે મારે.
હું વાત થઈ છે, મારો તો મનકો બગડી ગયો.
તું રોય તું બંધ થઈ જા, તું બે દાડા હોય રે. અને ઈવનના 20,000 રૂપિયા હું ઈવન બંનેના 20,000 રૂપિયા જે વધારે લીધા છે ને એ હું ઈવન ઘેર જઈ અને આ લીધે, બરાબર. પણ આ બધું હું કજીએ બે દાડા ધંધો ભેગો નહીં કરીએ, ખોટો સંબંધ બગડે.
બગડે બગડવું છે, વિશ્વાયાનો આવે ઈવન. હા, ધંધો કરવાની જો અત્યાર સુધી ના હતી, કરો કે તમે તાર સુખ શાંતિ ધંધા કરો, પણ સંબંધોમાં પૈસા પૈસા કરીને આ બધું જો કરવાની જરૂર હતી? મારું એમ કેવું છે.
એટલે હું પૈસા એવાના આલી દઉં, મારા હિયારો ધંધો જ નહીં કરો થાળા બનાવીને એ મારે બનાવી છે પણ નહીં મારે કરવો, એ તો હું મારી રીતે હું કરે જે કરવું હોય અને આલી દઉં છું ઈવન પૈસા.